હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ પંદર બે રૂપિયા. પાઠ પંદરના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ પંદર બે રૂપિયા. પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, તમે છેલ્લે પ્રવાસ અથવા પર્યટન ગયા હો તો તેના વિશે કહેવાનું છે. જવાબમાં લખી શકાય, હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જૂનાગઢના પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, વિલિંગડન ડેમ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત લીધી હતી. આવી રીતે તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર બે, તમને પ્રવાસ જવું ગમે કેમ? જવાબમાં લખી શકાય, હા, મને પ્રવાસ જવું તો ખૂબ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા સ્થળો પ્રત્યક્ષ જોવા મળે છે, નવું નવું જાણવા મળે છે, સમજવાથી જાત જાતના અનુભવ અને આનંદ મળે છે. પ્રાકૃતિક સ્થળોએ ફરવાની આપણા સ્વાસ્થ્ય પર સારી અસર થાય છે. સવાલ નંબર ત્રણ, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? જવાબમાં લખી શકાય, અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ જાહેરાત થાય છે. ચાર, પ્રવાસે જવા તમારે ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. હા, બે વર્ષ પહેલાં મારે શાળામાંથી પાવાગઢ, આજવા નિમેટા ગાર્ડનના પ્રવાસે જવાનું થયું હતું. મેં મમ્મીને વાત કરી, મમ્મીએ પપ્પાને કહ્યું, પપ્પાએ સંમતિ આપી, પૈસા જમા કરાવી દેવા કહ્યું. એ વખતે મારી નાની બહેન ચારવીએ જીદ પકડી, ભાઈ જશે તો હું પણ જઈશ. મમ્મી પપ્પાએ બહુ સમજાવી, ભાઈ મોટો છે, તેની શાળાના પ્રવાસમાં તારે ના જવાય. પણ ચારવી માને એની તો એક જ રટ, ભાઈ જશે તો હું પણ જઈશ, નહીં તો ભાઈ પણ નહીં જાય. પપ્પાએ પણ એનો પક્ષ લીધો. પૈસા ભરવાની છેલ્લી તારીખ પહેલાં ચારવી માની જાય તો આપણે તારા પૈસા ભરીશું, નહીં તો પ્રવાસે જવાનું નથી. ત્રીજે દિવસે અમે બંને રમતા હતા. મારું એક રમકડું ખૂબ ગમતું હતું. મેં તેને આપવાનું વચન આપ્યું ત્યારે તે મને શાળામાંથી એકલો પ્રવાસ જવા દેવા માટે તૈયાર થઈ. આમ ચારવીને એક દિવસ સમજાવવાની અથાગ મહેનતના અંતે મને પ્રવાસમાં જવું મળ્યું હતું. આવી રીતે તમારો અનુભવ તમારે અહીંયા લખવાનો છે. સવાલ નંબર પાંચ, તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો? કેમ? મને કોઈ વસ્તુ ઘરની આજુબાજુ કે સોસાયટીમાંથી જડે તો તે વસ્તુ હું મારા મમ્મી પપ્પા દાદાને આપીને જેની હોય તેને પહોંચતી કરવાનું કહું, અને જો શાળામાંથી મળે તો આચાર્યશ્રીની કેબિનમાં જમા કરાવી જે તે વિદ્યાર્થીને આપવાનું કહું.
સવાલ નંબર છ, તમને ક્યારેય કોઈ વસ્તુ જડી હોય તો તે વિશે કહો. હા, મને એકવાર સોસાયટીના કોમન પ્લોટમાં રમતી વખતે એક સોનાની ચેન મળી હતી. સોનાની ચેન જોઈને હું તેને ખિસ્સામાં મૂકીને સીધો ઘરે આવ્યો હતો. પછી મેં તે ચેન મમ્મીને બતાવી. તેમણે મને ચેન સોસાયટીના ચેરમેનને આપવાનું કહ્યું. ચેરમેને તે ચેન અંગે સોસાયટીના નોટિસ બોર્ડ પર લખ્યું કે કોઈ પણ સોસાયટીના સભ્યની કોઈ વસ્તુ ખોવાતી હોય તો મને મળે છે, જે તે વસ્તુની તમારી હોવાની સાબિતી આપીને મારી પાસેથી મેળવી લેવી. સાંજે સોસાયટીમાં રહેલા પિંકેશભાઈ ચેરમેનને મળ્યા હતા અને સવારે ઓફિસે જતા તેમની સોનાની ચેન ખોવાઈ હોવાની વાત જણાવી હતી. પિંકેશભાઈએ તે ચેનનું બિલ, તે ચેન પહેરી હોય તેવા ફોટોગ્રાફ્સ વગેરે લાવીને ચેરમેનને બતાવ્યા. ચેરમેને ચેન તેમને સોંપી મારી પ્રામાણિકતા વિશે તેમને કહ્યું. પિંકેશભાઈએ ખુશ થઈને મને ક્રિકેટ બેટ ભેટમાં આપ્યું હતું. આવી રીતે પ્રામાણિકતાનો પ્રસંગ તમારી સાથે થયો હોય તો તે તમારે અહીંયા લખવાનો છે. સાત, તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહેવાનું છે. હા, એકવાર અમે શાળાના મેદાનમાં ખોખોની રમત રમતા હતા ત્યારે મારા હાથમાંથી ચાંદીની લક્કી પડી ગઈ હતી, જેની જાણ મને ઘરે પહોંચ્યા પછી મારા મમ્મીનું હાથ ધ્યાન પર જતા થઈ હતી. હું જ્યારે બીજા દિવસે શાળામાં ગયો ત્યારે આચાર્યશ્રીને મળ્યો હતો અને મારી ખોવાયેલી ચાંદીની લક્કી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લક્કી વિશે થોડી પૂછપરછ કરીને ફાઇનલ કર્યું કે તેમને સફાઈ કામદાર મીનાબહેને સફાઈ કામ દરમિયાન મળેલ લક્કી મારી જ હતી. મને મારી લક્કી આપવામાં આવી. પછી પ્રાર્થના સભામાં આચાર્યશ્રીએ મીનાબહેનની પ્રામાણિકતાની વાત સૌ વિદ્યાર્થીઓને જણાવીને મને શાળામાં ઘરેણાં જેવી કિંમતી વસ્તુ પહેરીને ન આવવા કહ્યું. પ્રશ્ન નંબર બે, આપેલા વાક્ય કોણ બોલી શકે? સવાલ નંબર એક, આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. આપેલ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન બોલી શકે. બે, આપણે આગગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. આપેલ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન બોલી શકે. ત્રણ, પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન બોલે છે. ચાર, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? આનંદી બોલે છે. પાંચ, અરે બેટા આજે તું ઉદાસ કેમ છે? આનંદીની માતા બોલે છે. છ, મારે પણ આગગાડીમાં બેસવું છે. આનંદી બોલે છે. સાત, લે આનંદી આ બે રૂપિયા તું રાખ. ડૉક્ટર બોલે છે. આઠ, કેમ આનંદી આજે તો બહુ જ ખુશ છે ને? મોટા બહેન બોલે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બબ્બે વાક્ય પાઠમાંથી શોધીને લખવાના છે. આચાર્ય બહેન, આ પર્યટન ફરજિયાત નથી. જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. કેમ આજે બહુ ખુશાલીમાં છે? આના સિવાયના અન્ય વાક્ય પણ તમે લખી શકો છો. બે, આનંદી, દીનનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. ત્રણ, ડૉક્ટર આનંદી, પહેલાં મંગુબાએ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? તું સાચું બોલી એનું ઇનામ.
ચાર, આનંદીના માતા, કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? આનંદીની માતાનું બીજું વાક્ય પાઠમાં નથી. પ્રશ્ન નંબર ચાર, નીચેના વિરામચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે અને બીજું એક વાક્ય તમે આપણે જાતે બનાવીને લખવાનું છે. એક, પૂર્ણ વિરામ, તો પાઠનું વાક્ય છે, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. આપણે વાક્ય બનાવી શકાય, કોઈની મળેલી વસ્તુને તેને પરત કરવી આપણી નૈતિક ફરજ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે મેં પાઠનું વાક્ય લખ્યું છે તથા નવું બનાવ્યું છે તે આ જ વાક્ય લખવા જરૂરી નથી. તમે પાઠનું અન્ય વાક્ય પણ લખી શકો છો અને તમારી જાતે બનાવીને બીજું વાક્ય પણ લખી શકો છો. બે, પ્રશ્નચિહ્ન, હશે ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? નિલેશ, તે આજનું ગૃહકાર્ય કરી લીધું? ત્રણ, ઉદ્ગાર ચિહ્ન, હું તો માગું ફક્ત બે રૂપિયા, એટલી રકમનો તારે શો હિસાબ છે? વાહ, શું સુંદર ચિત્ર દોર્યું છે. ચાર, અવતરણ ચિહ્ન, કેમ રડે છે આનંદી? પિતાજીએ કહ્યું, આ રવિવારે આપણે ફરવા જવાનું છે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખી વાક્ય બનાવીને લખવાના છે. ઉદાહરણ છે દોડતી દોડતી, તો આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. હસતી હસતી, મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. બે, કૂદતી કૂદતી, પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ત્રણ, ફરતી ફરતી, રાધા શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. ચાર, રમતી રમતી, કિયારા તેનું ગૃહકાર્ય રમતી રમતી કરે છે. પાંચ, ઉડતી ઉડતી, એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. પ્રશ્ન નંબર છ, વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. અહીંયા વાક્યના જુદા જુદા ટુકડા છે તે ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવીએ. એક, ડૉક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. બે, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. ત્રણ, આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચાર, બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પાંચ, બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? જવાબ લખીશું, શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. સવાલ નંબર બે, આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું. ત્રણ, આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ શી રીતે કરતા હતા? કુટુંબનું ભરણ પોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ જવલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામે જતા હતા.
ચાર, આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાનાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. પાંચ, આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે દીનાનાથ, દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શું હિસાબ છે? બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. છ, આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં ગડમથલ ચાલી કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈની જ પડી ગઈ હશે. ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય. મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરો? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. બા જાણે તો કેટલી દુઃખી થાય. ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં. અંતે તેણે બે રૂપિયાની નોટ ડૉક્ટરને પાછી આપી દીધી. સાત, આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? આનંદીને દવાખાનામાંથી મળેલા બે રૂપિયા સ્ત્રી ડૉક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડૉક્ટરે રડવાનું કારણ પૂછતા તેણે બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડૉક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને સાચું બોલી તેના ઇનામ રૂપે બે રૂપિયા પર્યટનમાં જવા આપ્યા. પ્રશ્ન નંબર આઠ, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખવાનો છે. સૌપ્રથમ જમણી બાજુ તમારું નામ, સરનામું અને તારીખ લખવાની છે. પ્રિય મિત્ર શુભમ, અહીંયા તમારે તમારા મિત્રનું નામ લખવાનું છે. તારો પત્ર મળ્યો, અમે બધા અહીં મજામાં છીએ. તું અને પરિવાર પણ મજામાં હશો. તું થોડા દિવસ અગાઉ શાળામાંથી દ્વારકાના પ્રવાસે જઈ આવ્યો તે જાણીને ખૂબ આનંદ થયો. હું પણ છેલ્લા અઠવાડિયે શાળામાંથી કચ્છ ભુજના પ્રવાસે જઈ આવ્યો. એ પ્રવાસના રોમાંચક અનુભવો હું તને જણાવું છું. ત્રણ શિક્ષકો અને બાવન વિદ્યાર્થીઓ લક્ઝરી બસ દ્વારા વહેલી સવારે કચ્છ ભુજના પ્રવાસે નીકળ્યા. સાયલા, ચોટીલા, માટેલ વગેરે સ્થળો જોઈને અમે મોરબી થઈને અંજાર પહોંચ્યા. ત્યાં સુધીમાં રાત થઈ ગઈ હતી. અમે રાત્રે એક ધર્મશાળામાં રોકાયા હતા. બીજા દિવસે સવારે અમે અંજારમાં જેસલ તોરલની સમાધિ જઈ અમે અંજારના બજારમાંથી સુડી અને ચપ્પુની ખરીદી કરી. બપોરનું ભોજન કર્યા પછી અમે ભુજ તરફ રવાના થયા. સાંજે અમે ભુજના સ્વામિનારાયણ મંદિરની ધર્મશાળાએ પહોંચ્યા. રાત્રે ગરમા ગરમ ખીચડી કઢી જમીને સૂઈ ગયા. સવારે તૈયાર થઈ અમે ભુજના જોવાલાયક સ્થળો, મ્યુઝિયમ અને મહેલની મુલાકાત લીધી. ભુજનું તળાવ જોઈ અમે માંડવી તરફ રવાના થયા. માંડવીથી અમે માતાના મઢે પહોંચ્યા. માતાના દર્શન કરી અમે ત્યાં રાત્રિ રોકાણ કર્યું.
વહેલી સવારે માતાના મઢમાંથી નીકળીને અમે નારાયણ સરોવર ગયા. અમે ત્યાં કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા. વિશાળ દરિયો જોઈ અમારી અંદર પણ આનંદના મોજા ઉછળવા લાગ્યા. ત્યારબાદ અમે કંડલા તરફ જઈ ત્યાંના બંદરની મુલાકાત લીધી. આ બંદર ભારતના પશ્ચિમી કિનારા પરનું સૌથી મોટું બંદર છે. ત્યાં માલ સામાનના વિશાળ જહાજોની આવજા જોઈને મજા આવી ગઈ. કંડલા બંદરથી લક્ઝરીમાં રાત્રિ પ્રવાસ કરીને બીજા દિવસે સવારે અમે શાળાએ પરત આવ્યા. આમ કચ્છ ભુજના પ્રવાસ મને ખૂબ મજા આવી. મારા દાદા પણ કહે છે કે પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર અને સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. તારા પરિવારમાં સૌને મારી યાદ આપજે. લી તારો પ્રિય મિત્ર હિરેન. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. આવી રીતે તમે પ્રવાસનો પત્ર લખી શકો છો. અહીંયા મેં જે પ્રવાસનું વર્ણન કર્યું છે એ જ પ્રવાસનું વર્ણન કરવું જરૂરી નથી. તમે તમે કરેલા પ્રવાસનું વર્ણન લખી શકો છો. પ્રશ્ન નંબર નવ, બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં પંદર વીસ લીટીમાં લખો. આનંદી ગરીબ પણ પ્રામાણિક છોકરી છે. તેની શાળાના મુખ્ય શિક્ષિકા અવિંતાકાબેન પ્રાર્થનાના સમયે બે રૂપિયામાં બાલારામના પર્યટનની જાહેરાત કરે છે. તેથી આનંદીનું મોઢું પડી જાય છે, કારણ કે તેના ઘરની આર્થિક સ્થિતિ ખરાબ હતી. તેના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હોવાથી તેની માતા ગાજ બટન, ખોળો, ગલેફ, ઝભલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતી તથા સ્ત્રી ડૉક્ટરના ત્યાં કામ કરીને ઘર ચલાવતી હતી. આનંદી શાળાએથી ઘરે આવે છે ત્યારે તેની માતા તેને ઉદાસીનું કારણ પૂછે છે, પણ આનંદી માતાની પરિસ્થિતિ જાણતી હોવાથી બે રૂપિયાની વાત કરતી નથી. તે પોતાના મનને મનાવે છે, પણ ઉદાસ મન ન માનતા રડવા લાગે છે. તે દુઃખી મને ઈશ્વરને પ્રાર્થના કરી કહે છે કે તેને ધન દોલત જોઈતા નથી, તેને ફક્ત બે રૂપિયા જોઈએ છે. બીજા દિવસે સ્ત્રી ડૉક્ટરને ત્યાં કામ કરતા તેને બે રૂપિયાની નોટ મળે છે. તે બે રૂપિયા ઈશ્વરે આપ્યા તેમ વિચારી લઈ લે છે, પરંતુ થોડી વારમાં તેનું મન કોઈના પૈસા લેવામાં માનતું નથી. આથી સ્ત્રી ડૉક્ટર દ્વારા મંગુબાઈના ખોવાયેલા બે રૂપિયા વિશે પૂછવામાં આવે છે ત્યારે તે બે રૂપિયા આપીને રડવા લાગે છે. સ્ત્રી ડૉક્ટર રડવાનું કારણ પૂછે છે ત્યારે આનંદી શરૂથી અંત સુધીની બધી વાત કરે છે. આથી સ્ત્રી ડૉક્ટર તેને પાકીટમાંથી બે રૂપિયા ઇનામ રૂપે આપે છે. બે રૂપિયા લઈ ખુશ થયેલી આનંદી મોટા બહેનને આપે છે અને મોટા બહેન તેની ખુશાલીનું કારણ પૂછતા આનંદી બધી હકીકત જણાવે છે. આનંદીના ઘરની સ્થિતિનો ખ્યાલ આવતા તેનું નામ માફી વિદ્યાર્થીની દાખલમાં કરીને તેની ચોપડીઓ, નોટબુક અને પોતાના ખર્ચે આપવાનું નક્કી કરે છે. આમ ભણવાને આમ ભગવાને મોકલેલા બે રૂપિયાની ભેટથી આનંદીને બાલારામના પર્યટનમાં ખૂબ જ આનંદ આવે છે. પ્રશ્ન નંબર દસ, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરવાની છે. એક, આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું તો આનંદી ખૂબ જ રડી. બે, આનંદીના પગે પાંખો આવી. આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતાં રાજી થઈ ગઈ. ત્રણ, આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે આનંદી મનોમંથન કરવા લાગી.
પ્રશ્ન નંબર અગિયાર, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખવાનો છે. ઉદાહરણ આપ્યું છે, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા હતા ત્યારે દીકરી ધરાઈને જમતી. અહીંયા છે પહેલાં ભૂતકાળ છે, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે મારી દીકરી ધરાઈને જમે છે, હાલમાં વર્તમાન કાળ છે. અને પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, અહીંયા પછીથી એટલે ભવિષ્યકાળ છે. આવી રીતે આપણે સમય અને કાળ લખવાનો છે. એક, ભક્તિ પ્રવાસે જવા નીકળી, તો પહેલાં ભૂતકાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળે છે, હાલમાં વર્તમાન કાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળશે પછીથી ભવિષ્યકાળ. બે, ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે, હાલમાં વર્તમાન કાળ, ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી, પહેલાં ભૂતકાળ, ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે પછીથી ભવિષ્યકાળ. ત્રણ, વૃંદા પોતાની નાની બહેન સાથે નિશાળે જશે, પછીથી ભવિષ્યકાળ, વૃંદા પોતાની બહેન સાથે નિશાળે જાય છે, હાલમાં વર્તમાનકાળ, વૃંદા પોતાની નાની બહેન સાથે નિશાળે ગઈ, પહેલાં ભૂતકાળ. અહીં આપણા પાઠ પંદરના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 6 gujarati swadhyayના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.